સુરત શહેરમાં પૂર્વ મેયર દ્વારા સંબંધી મહિલા કોર્પોરેટર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર ઉપર આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં ભાજપના કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે આક્ષેપ કરનાર મારા મોટા સસરા છે. અમારે વર્ષોથી તેમની સાથે કોઈ સંબંધ નથી, તેમ છતાં તેઓ કોંગ્રેસ સાથે મળી અને પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. અમે માનહાનિનો દાવો કરીશું. મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે જણાવ્યું કે છ ભાઈઓનું મકાન છે, કોર્ટ કેસ ચાલે છે, તેના વિશે વધુ નહીં કહી શકાય, પરંતુ 1992થી કેસ ચાલે છે. જાનહાનિ થાય તે પ્રકારના મકાનોને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, તેમ છતાં ત્યાં તેઓ રહે છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? પરંતુ ચિમનભાઈ કોંગ્રેસના નેતાઓ સાથે મળી અને અમારા વિરુદ્ધ કાવતરા રચી રહ્યા છે. તો આગામી સમયમાં પાલિકામાં ચૂંટણી આવશે. હું વોર્ડ નંબર 5માં મજબૂતીથી લોકોના કામ કરી રહી છું. મારી લોકચાહના પણ સારી છે, જેથી બળતરા કરતી કોંગ્રેસે આ રીતે પારિવારિક મુદ્દાને ઢાલ બનાવી અને અમારી સામે લડાઈ આદરી છે, પરંતુ તે સફળ થશે નહીં. મેં ક્યારેય તેમના આક્ષેપો પ્રમાણે કર્યું હોય તો સાબિત કરી બતાવે. હું ક્યારેય ચિમનભાઈને મળી નથી કે તેમના ઘરે પણ ગઈ નથી કે પછી ટેલિફોનિક વાત પણ થઈ નથી, જેથી તમામ આરોપો પાયાવિહોણા છે.
મારું નામ નિરાલી પટેલ છે, વોર્ડ નંબર 5, જનપ્રતિનિધિ. આજે ખાસ કરીને ગઈકાલે જે મુદ્દો ચગ્યો હતો કે ચિમનભાઈ પટેલે મારી પર આક્ષેપ કરેલો છે કે ભાઈ, નિરાલી પટેલે મારી પાસે લાખ રૂપિયા માંગેલા છે, તો મારે આજે મીડિયા સમક્ષ એ મુદ્દો જ કહેવાનો છે કે ચિમનભાઈ પટેલ એટલે મારા મોટા સસરા અને માજી મેયર હતા કોંગ્રેસમાંથી. તો તેમને એકને નોટિસ નથી આવી. છ ભાઈઓનો જમીનનો મામલો હતો અને છ એ છ ભાઈઓને નોટિસો આવેલી છે. તો તેમાં આપની સમક્ષ આ નોટિસો અને જર્જરિત ઘરો પણ મૂકેલા છે અને એ 1992થી આ કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને ફાઇનલી 32 વર્ષે કોર્ટનો ચુકાદો આવ્યો કે હવે ચિમનભાઈ પટેલે આ ઘર ખાલી કરીને જવાનું છે અને પાંચે પાંચ ભાઈઓએ 75 લાખ રૂપિયા મળીને આપવાના છે. પાંચે પાંચ ભાઈઓના ડીડી પણ રેડી છે અને સાથે કોર્ટમાં તમામ લખાણ પણ થઈ ગયું છે. ચિમનભાઈ પટેલ 2 મહિનાથી તારીખમાં અને તેમના વકીલ પણ હાજર નથી રહેતા આ કેસને કે આ ઘરનો ચુકાદો નહીં લાવવા માટે અને કોર્ટનો પણ અનાદર કરી રહ્યા છે. તો મારી રાજકીય કારકિર્દીને ખરાબ કરવા માટેથી કોંગ્રેસના અમુક નેતાઓ મારા ઉપર પાયાવિહોણા આક્ષેપ કરે છે. આપ સૌ મીડિયા મિત્રોને પણ ખ્યાલ છે, ટૂંક સમયમાં હવે ચૂંટણી આવી રહી છે કે જેથી કરીને આ વોર્ડમાં હું ખૂબ જ એક્ટિવ હોવાના લીધે મારી ઉપર આ અમારા પરિવારનો મામલો મીડિયા સમક્ષ લાવીને આ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે અને હું ટૂંક સમયમાં ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો મૂકવાની છું અને મારા વકીલ આવે એટલે તેમને મારા તરફથી લીગલ નોટિસ પણ જશે.